નમસ્કાર મિત્રો, વર્ષો જૂની એસિડિટીથી જો તમે કંટાળી ગયા હોય ને, તો આજનો વિડીયો તમારા માટે છે. 10 માણસોનો આપણે એવરેજ એટલે કે એક રેશિયો લઈએ, તેમાંથી 5થી 6 લોકોને એસિડિટીની તકલીફ મિત્રો હોય છે. હવે એસિડિટી જો વધી જાય, જેના કારણે પેટ ભારે લાગવું, ખાટા ઓડકાર આવવા, ત્યારબાદ છાતીમાં બળતરા થવા અને ઘણી વખત એસિડનું લેવલ જો શરીરમાં વધી જાય તો જેના કારણે ઘણા લોકોને મિત્રો વોમિટિંગની તકલીફ પણ આના કારણે થતી હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને એકદમ ઇફેક્ટિવ બે ઉપાય તમને મિત્રો બતાવીશ. ચોઇસ is yours, એટલે કે બંનેમાંથી જે તમને સેટ થાય, જે તમને અનુકૂળ આવે એ કોઈ એક ઉપાયનું તમે 4થી 5 દિવસ સુધી કન્ટિન્યુઅસ તમે સેવન રેગ્યુલર તમે કરો છો ને, તો વર્ષો જૂની એસિડિટીથી જો તમે કંટાળી ગયા હોય, એસિડિટી તમારી ઘર કરી ગઈ હોય અને દવા વગર જો ચાલતું જ ના હોય, તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો એના માટે હવે કઈ કઈ વસ્તુ જોઈશે અને ક્યારે એનું સેવન કરવાનું છે, તમામ માહિતી આજના વિડીયોમાં મળવાની છે. તો એના માટે વિડીયોને પૂરો જોજો અને એ પહેલા આપણી હેલ્થ ચેનલ પર જો નવા હો તો આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મિત્રો, પહેલા ઉપાય માટે આપણે જરૂર પડશે દૂધીની. તો સૌ પ્રથમ તો એક તમારે દૂધી લઈ લેવાની છે. ઉપરની જે પણ છાલ હોય એ તમારે કાઢી નાખવાની છે. ત્યારબાદ તમારા નાના નાના તમારા ટુકડા તમારે કરી દેવાના છે. મિક્સર ગ્રાઇન્ડરની જે જાળી હોય તેની અંદર જે કપાયેલી જે દૂધી છે કટિંગ કરી એને તમારે એડ કરીને ગ્રાઇન્ડ કરીને તમારે દૂધીનો જ્યુસ તમારે બનાવી દેવાનો છે. આની અંદર કોઈ પણ જાતનું પાણી કે બીજી કોઈ પણ વસ્તુ તમારે એડ કરવાની નથી. ફક્ત અને ફક્ત દૂધીને ગ્રાઇન્ડ કરીને એનો તમારે જ્યુસ બનાવવાનો છે. ત્યારબાદ તમારે ગળણી ઉપર રાખવાની અને નીચે ગ્લાસ રાખવાનો, જેથી કરીને પીવા લાયક આપણું જે જ્યુસ છે એ રેડી થઈ જાય. જો તમને ડાયાબિટીસ કે બીપીની કોઈ તકલીફ ના હોય તો સ્વાદ માટે તમને સારું લાગે આ ડ્રિંક, એના માટે તમારે ચપટી ભર તમારે રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠું એડ કરી શકો છો અને 2 થી 3 નંગ કાળા મરી છે એને વાટીને એનો પાવડર બનાવી દેવાનો અને એ પાવડર પણ તમારે આની અંદર એડ કરવાનો છે અને બરોબર હલાવી દેવાનો. અને સવારે બ્રશ કર્યા બાદ તમારે સૌ પ્રથમ નાસ્તો તમારે કરવાનો નથી, પરંતુ બ્રશ કરીને તમે ફ્રેશ થઈ જાઓ ત્યારબાદ સવારે આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે. હવે મિત્રો, આ ડ્રિંકનું સેવન કરો છો તો તેનાથી તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધી ગયું હશે, એકદમ બેલેન્સ થઈ જશે. તમારા શરીરમાં એસિડનું પ્રમાણ વધી ગયું હશે, એકદમ બેલેન્સ થઈ જશે. આ સાથે સાથે આની અંદર ફાઈબર પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જેથી કરીને જો તમને વર્ષો જૂની કબજિયાતથી કંટાળી ગયા હોય ને, તો કબજિયાત પણ તમારી આનાથી દૂર થઈ જશે. અને વેટ જો વધતું હોય ને, તો તમારું વેટ છે એને પણ એકદમ બેલેન્સ રાખવાનું મિત્રો કામ કરશે. એટલે કે વસ્તુ એક જ છે, પરંતુ આના ફાયદા ઘણા બધા છે અને ખાસ કરીને એસિડિટી માટે તો એકદમ કારગર છે. પરંતુ તમારે આ ડ્રિંક પીવો છો તો એટલું તમારે ધ્યાન રાખવાનું છે કે જે પણ બ્રેકફાસ્ટ તમારો કરવાનો, નાસ્તા કરવાનો જે સમય હોય, આ ડ્રિંકના 1થી 1.5 કલાક પછી તમારે કરવાનું છે. બસ આટલી નાની બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને 4થી 5 દિવસ આ ડ્રિંક પીવો છો તો તમારા શરીરમાં જે એસિડિટી ઘર કરી ગયો ને, તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો મિત્રો, હવે બીજા ઉપાય માટે આપણે જરૂર પડશે બે વસ્તુની.
તો હવે સૌ પ્રથમ તો રાત્રે તમારો સુવાનો જે શેડ્યુલ હોય, જે સમય હોય, એની પહેલા પહેલા એક ગ્લાસ તમારા માટલાનું પાણી લેવાનું છે. તેની અંદર એક ચમચી તમારે લખનવી વરિયાળી, જી હા મિત્રો, ધ્યાનથી સાંભળી લેજો, એક ચમચી તમારે લખનવી વરિયાળી એડ કરવાની છે અને એક ચમચી તમારે સાકર એડ કરવાની છે. કોઈ પણ જાતની મોરસ છે, ખાંડ છે, કોઈ એડ કરવાની નથી. તમારે સાકર લેવાની છે, એ પણ એક ચમચી. જી હા મિત્રો, લખનવી વરિયાળી અને આ જે સાકર છે એ બંને વસ્તુ તમને કરિયાણાની દુકાને તમને આસાનીથી મિત્રો મળી જશે. માટલાના એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી વરિયાળી અને એક ચમચી તમારે સાકર છે એડ કરી દેવાની અને ઓવરનાઇટ ઢાંકણું ઢાંકીને તમારે રહેવા દેવાનું. બીજા દિવસે સવારે ઉઠો એવા નરણા કોઠે, ધ્યાનથી સાંભળી લેજો મિત્રો, બ્રશ કર્યા પહેલા આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે અને આની અંદરની જે વરિયાળી છે એને પણ મોઢામાં મૂકીને તમારે ચાવી ચાવી ચાવીને એક રસ કરીને તમારે ધીમે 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 તમારે ઉતારવાની છે. વધારાનું એસિડ અને વધારાનું જો પિત્ત તમારા શરીરમાં વધી ગયું હશે, એકદમ બેલેન્સ કરી દેશે અને એસિડિટી તમારી ઘર કરી ગઈ હોય ને તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. હવે ઘણા લોકોને મિત્રો દૂધીનો જ્યુસ, દૂધીનો ડ્રિંક અને દૂધી ભાવતી જ ના હોય તો એના માટે મિત્રો આ ઉપાય છે વરિયાળી અને સાકરવાળો. અને જો વરિયાળી અને સાકર ના ભાવતી હોય તો એના માટે બેસ્ટ છે ભાઈ દૂધીનો. એટલે ચોઇસ is yours, એટલે કે તમને જે પણ સેટ થાય, જે અનુકૂળ થાય, બંનેમાંથી કોઈ પણ એક ઉપાય જો તમે 5-6 દિવસ કન્ટિન્યુઅસ કરશો ને તો તમારા શરીરમાં એસિડનું લેવલ વધી ગયું હશે ને એકદમ બેલેન્સ થઈ જશે અને એસિડિટીમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે, મળશે અને મળશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને એસિડિટીથી તકલીફથી મિત્રો કંટાળી ગયા હોય. આપ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.